પાટણ સરસ્વતી નદીમાં ડૂબેલા ચાર વ્યક્તિઓના મોતનો મામલો સામે આવ્યો છે. એકંદભરી અંતિમ યાત્રા આખું પાટણ શહેર હિબકે ચડ્યું હતું અને જે પરિવાર છે એ પરિવાર ભાગી પડ્યો છે. એક જ પરિવારના ચાર સભ્યોની જે અંતિમ યાત્રા છે તે નીકળી હતી અને ગણેશ વિસર્જન સમયે બની હતી આ ઘટના. પાટણમાં ગણેશ વિસર્જન સમયે ગોઝારી આ ઘટના બની હતી, જેમાં પાટણ શહેરમાં એક સાથે ચાર અર્થીઓ ઉઠતા પરિવારજનોમાં હૈયા રુદન હૈયા રુદન જોવા મળ્યું હતું અને ત્યારે પાટણ આખા શહેરમાં જે દુઃખદ લાગણી છે તે લાગણી જોવા મળી હતી. પ્રજાપતિ સમાજ પરિવારનું હૈયા રુદન જોવા મળ્યું હતું. ચારેય મૃતકોને અંતિમ યાત્રા તેઓના નિવાસ સ્થાનેથી નીકળી હતી અને વેરાઈ ચકલા પાસેથી નીકળી હતી. ત્યારે આ જે અંતિમ યાત્રા નીકળતાની સાથે જ જે શહેરના જે લોકો છે તે લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. એક જ પરિવારના ચાર લોકોએ જીવ ગુમાવતા જે સમગ્ર પંથકમાં છે તે દુઃખની લાગણી છવાઈ હતી. પરિવારજનોનું હૈયા રુદન જે છે તે વાતાવરણમાં શોકમય બન્યું હતું. ગણેશ વિસર્જન કરતી વખતે ચાર લોકો ડૂબી જવાની ઘટના સામે આવી છે. પાટણ સરસ્વતી નદીમાં ડૂબેલા ચાર વ્યક્તિઓના મોતનો જે મામલો છે તે મામલો સામે આવ્યો છે. એકંદર ભરી અંતિમ યાત્રા આમાં આખું પાટણ શહેર હિબકે ચડ્યું હતું. એક જ પરિવારના ચાર સભ્યોની નીકળેલી અંતિમ યાત્રા ગણેશ જે વિસર્જન જે સમય હતો તે સમયે આ ઘટના બની હતી. પાટણમાં ગણેશ વિસર્જન સમયે ગોજારિયાની આ ઘટના બનતાની સાથે જ સમગ્ર જે પંથક છે પંથકમાં જે દુઃખની લાગણી છે તે જોવા મળી હતી. જેમાં પાટણ શહેરમાં એક સાથે ચાર અર્થીઓ એક જ પરિવારની ઉડતા હૈયું જે હૈયા રુદન છે તે હૈયા રુદનના દ્રશ્યો જોવા મળ્યા હતા. પ્રજાપતિ સમાજના પરિવારજનોના હૈયા રુદન જોવા મળતાની સાથે જ સમગ્ર પંથકમાં અરેરાટી વ્યાપી હતી. ચારેય મૃતકોને અંતિમ યાત્રા તેઓના નિવાસસ્થાનથી વેરાઈ ચકલા ખાતેથી નીકળી હતી અને જે પ્રજાપતિ સમાજ અને અન્ય સમાજના જે લોકો છે તે મોટી સંખ્યામાં આ અંતિમ યાત્રામાં જોડાયા હતા. એક જ પરિવારના ચાર જે લોકો છે તે લોકોના મોત થવાની આ જે સમગ્ર પંથક છે તે સમગ્ર પંથકમાં દુઃખદ લાગણી જોવા મળી હતી. આમ તો આ જે ઘટના બની હતી તે નદીમાં જ્યારે ગણેશ વિસર્જન કરવા ગયા હતા તે સમયે આ જે લોકો છે તે લોકો ડૂબી જવાની ઘટના સામે આવી હતી અને આ ઘટના સામે આવતાની સાથે જ સમગ્ર પંથકમાં અરેરાટી વ્યાપી છે. ક્રાઇમ આવાજ, પાટણ.